ગુજરાતમાં મોટાભાગના ગામડાઓમાં ગૌચર જમીન પર બે પગવાળા ખુટિયાઓએ દબાણ કરેલ છે. તે દબાણના કારણે ગાયોને ગૌચર ચરિયાણ ન હોવાથી તે ગાયો રસ્તા ઉપર આવે છે. વાહન અકસ્માતમાં ગાયોનું અને માનવોનું મૃત્યુ થાય છે. આપણી ગૌમાતા પ્લાસ્ટિકના ઝબલા ખાવા માટે મજબૂર બની છે. આ બાબતે jamnagarના ચોલા ગામના પુંજાભાઈ જીવણભાઈ ફફલ લાંબા સમયથી લડત લડી રહ્યા છે. તો જાણીએ શું તેમની માંગ છે. Samay Sandesh News gujarati.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. આપણે ધ્યાનમાં છે કે આખે આખા ગુજરાતમાં એવો એક પણ ગામ નથી જ્યાંની ગૌચર જમીનો ઉપર દબાણો ન થયા હોય, અને એ ગૌચર જમીન પર દબાણ કરવાવાળા મોટા ભાગે બે પગવાળા ખૂંટિયાઓ જ છે. એ ખૂંટિયાઓને રાજનીતિક સંરક્ષણ પ્રાપ્ત છે, યા તો પોતે રાજકીય લોકો જે આ ખૂંટિયાઓ છે એ દબાણ કરી રહ્યા છે. આ ગૌચર જમીનો ઉપર જે દબાણો થયા છે એ દબાણો ગામની ગાયો અને શહેરની ગાયો માટે ખૂબ જ જોખમરૂપ સાબિત થયા છે. કેમ કે ગૌચરમાં ગાયોને ચરવા માટે ચરિયાણ નથી વધ્યો, એટલે એ ગાયો તમામ શહેરોમાં અને ગામડાઓમાં આવે છે. એ ગામડાઓમાં અને શહેરોમાં આવે છે, એનાથી અકસ્માતથી ઘણા બધા મૃત્યુ થયા છે. માનનીય વડી અદાલતે પણ આ બાબતે અનેક દિશા નિર્દેશો આપ્યા છે, પરંતુ એનું કશું જ થતું નથી. પરંતુ આ જે ગૌચર જમીનને બચાવવાવાળા લોકો છે એ ગૌચર જમીનને બચાવવાવાળા લોકો વિરુદ્ધ જ પોલીસ કાર્યવાહી કરતી હોય છે અને એમને જ પોલીસ હેરાન કરતી હોય છે. આપણે અતીતમાં ઘણી બધી વખત જોયું છે કે ગૌચર જમીનોમાં દબાણ બાબતે ઘણા બધા ધીંગાણાઓ થયા છે, ઘણી બધી નુકસાન થઈ છે, લોકો પોતપોતામાં લડીને મરતા થયા છે, પરંતુ સરકારો ગૌચર જમીન બાબતે કાંઈ જ ગંભીરતા દાખવતી નથી. jamnagar જિલ્લાની ગૌચર જમીન બાબતે 2021થી લડાઈ લડતા પુંજાભાઈ જીવણભાઈ ફફલ, જેઓ કે ચોલા ગામમાં રહેવાસીઓ છે, એમના ગામની ગૌચર જમીન ઉપર ત્યાંના પંચાયતના સભ્યએ જ દબાણ કરેલું છે. એ દબાણ બાબતે તેઓ અનેક વખત ફરિયાદો કરી ચૂક્યા છે. 2021થી તેઓ સમયાંતરે ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને અને તમામ વિભાગોને લખી ચૂક્યા છે, પરંતુ એમની ફરિયાદો ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. એક વિભાગથી બીજા વિભાગે એમની ફરિયાદો મોકલવામાં આવે અને બીજા વિભાગથી ત્રીજા વિભાગ મોકલવામાં આવે, એટલે એમની ફરિયાદોનું ચલક ચલાણું રમાડવામાં આવે છે, પરંતુ ગૌચર ઉપરથી દબાણો દૂર થતા નથી. જ્યારે એમણે આંદોલન કરવાની ચીમકી આપી ત્યારે પોલીસ દ્વારા એમને બોલાવવામાં આવ્યો અને એમને કહેવામાં આવ્યો કે તમે આવું ન કરો એવું લખીને આપો. પરંતુ સૌથી મોટી દુઃખની વાત એ છે કે જે દબાણ કરવાવાળા છે એમના વિરુદ્ધ આ તંત્રો કોઈ જ કાર્યવાહી કરતું નથી.
આપણા ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ બહુ જ મોટી મોટી વાતો કરી કે દાદાનું બુલડોઝર ચાલશે, વરઘોડાઓ નીકળશે, પરંતુ જે ગૌચર જમીન દબાણ કરવાવાળા લોકો છે એમના સામે કોઈ કાર્યવાહી નથી થતી. અને એ જે ગૌચર દબાણ કરવાવાળા છે એમના વિરુદ્ધ કાર્યવાહી ન થતાં ગાયોને પોતાનું ચરિયાણ ન મળતા ગાયો આજે આપણા રસ્તા ઉપર રઝળતી થઈ છે અને પ્લાસ્ટિકના જબલાઓ ખાઈ અને ગાયો પોતાનું મોતને નિમંત્રણ આપી રહી છે. તો જાણીએ આ બાબતે પૂંજાભાઈ શું આપણે વાત કરે છે અને એમની શું સમસ્યા છે અને શું એમની માંગણી છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.
નમસ્તે. હાલ jamnagarમાં હું એવા અગત્યના માણસ અને સામાજિક કાર્યકર ભેગો બેઠો છું જે ગૌચરની જમીન માટે અને ગૌ રક્ષા માટે બહુ જ એક્ટિવ માણસ છે અને હાલ તેમને એક અગત્યની સૂચના આપવાની છે સરકારને અને તેમના પાસે ગોચરની જમીન વિશે એક મહત્વની માહિતી આવી છે. તો હાલ એને આપણે મળી અને તે ગોચરની જગ્યામાં દબાણ થયા છે ગેરકાયદેસર, તેમના સામે તે આજ વર્ષોથી લડત આપે છે. તો આપણે તેનો અનુભવ અને તેમના કરેલી ફરિયાદ અને તેમને કરેલી જે માહિતી છે તેમનો આગળનો વિસ્તારથી આપણે વર્ણન સમજીએ. આપનું નામ સાહેબ?
મારું નામ પુંજાભાઈ જીવણભાઈ ફફલ, ગામ ચેલા.
તમે ગામ ચેલાના રહેવાસી છો. હાલ તમે કઈ બાબતે સરકારને રજૂઆત કરવા માંગો છો?
હાલ બાબતે સરકારશ્રી દ્વારા ગૌચર બચાવો અભિયાન ચાલુ છે, તો હું હાલ ગૌચર અભિયાનમાં જોડાઈ ગયો છું અને મારી 2021થી ગૌચરની જગ્યા ઉપર થયેલા દબાણોમાં રજૂઆતો કરેલ છે. 2021થી રજૂઆતો કરેલ છે. પછી મુખ્યમંત્રી ફરિયાદ નિવારણમાં 6 થી 7 ફેરે મુખ્ય ફરિયાદ નિવારણમાંથી અરજી કરેલ છે. પછી આપણા મુખ્યમંત્રી સાહેબને પણ અરજી કરેલ છે. પછી આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને અરજી કરેલ છે, બરાબર. અને 2000 આપણે 25/1/2024ના રોજ મેં જે પંચાયતના સભ્ય છે, બરાબર, તેનું દબાણ છે એના ઉપર મારું લેન્ડ ગ્રેબિંગ કરેલ હોય, તો આ તંત્ર દ્વારા આજ દી સુધી કશું પણ કરવામાં આવેલ નથી.
અચ્છા, આ બાબતની જાણકારી તમને ક્યારે થઈ?
આ બાબતની જાણકારી મને જ્યારે થઈ, અમુક અમુક જે છાપામાં વાંચતો, બધું વાંચતો, એ વાંચે પછી મને ખબર પડી કે આ લોકો ગૌચરનું છે.
અચ્છા, તો તમને એનો કઈ કહેવાય કઈ સાધનિક કાગળિયો આપ પાસે છે કે જે જગ્યા ગૌચરની જે સાબિત થઈ શકે?
સાબિત છે. મારી પાસે 723 નંબર છે, ગૌચરની જે સાબિત છે. તમને મારી પાસે કાગળ રેવન્યુનો ગૌચર.
રેવન્યુ સર્વે નંબર ને?
જો આ 723 છે સર્વે નંબર 723, ગૌચરની જગ્યાનો સર્વે નંબર છે, બરાબર.
અચ્છા, તો હવે આપની માંગ શું છે સરકાર તરફ?
મારી માંગ એ છે કે સરકારશ્રી દ્વારા જો બધી જગ્યાએ ગૌચર ખાલી થતું હોય તો મારા ચેલા ગામની અંદર ગૌચર કેમ ખાલી ના થાય?
અચ્છા, તો આ બાબતે તમે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી, તો એવું કેવી રીતે માની શકીએ કે તે લોકોએ કોઈ કામ નથી કર્યું?
તો કોઈ પણ જગ્યાએ કામ કર્યું જ નથી લોકોએ.
હાલ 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 આપણે દ્વારકામાં બે જિલ્લામાં જે ગોચર જગ્યાનું દબાણ હટાવવામાં આવ્યું તેમાં સરકારની પ્રશંસા થઈ છે, તો તમે શું માંગ કરો છો?
મારી સરકાર સાથે પ્રસન્નતા છે કે ભાઈ હવે જે સરકાર છે અમને પ્રસન્ન છે કે બીજેપી સરકાર છે, બરાબર, એના સિવાય આ ગૌચરી દબાણ દૂર કરી શકે તેમ કોઈ નથી.
અચ્છા, તમે એમ કહો છો કે બીજેપીની સરકાર છે જે ગૌ રક્ષા માટે, ગોચર માટે કામ કરે છે, એટલે તમારી આશા જરાક જાગી છે.
હા, અમારી આશા જાગી ત્યાં તો અમે ગૌચર માટે લડવા આવ્યા.
તો હવે આ તમને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી, જે લેન્ડ ગ્રેબિંગના અનુસંધાને તમને કોઈ પ્રતિસાદ આવેલ છે?
કોઈ પણ પ્રકારનો પ્રતિસાદ આવેલ નથી.
તો લેન્ડ ગ્રેબિંગ સાહેબને તમે કલેક્ટર સાહેબને કોઈ રજૂઆત કરી કે કોઈ તમે એનું જિલ્લા સ્વાગત પોર્ટલ છે, જે એ જિલ્લા સ્વાગત પોર્ટલમાં પણ તમે કરી શકો, એ તમને ખ્યાલ છે?
હમણાં મેં જિલ્લા સ્વાગત ફરિયાદમાં બી રજૂઆત કરેલ છે. પાછી હમણાં જે 27/2ની મારી એ લોકોને અરજી કરી છે લેન્ડ બ્રેકિંગની, તો હવે મને એ લોકો લેટર આપેલો છે કે ભાઈ jamnagar જિલ્લા પંચાયતમાં મહેસૂલ વિભાગે બરાબર તપાસણી કરી, તપાસ કરી, જે જે જેના દબાણમાં નામ ખુલે બરાબર એના માટે આપણે મહેસૂલ વિભાગ દ્વારા લેન્ડ ગ્રેબિંગ કરી અને ગુનો દાખલ કર્યો.
અચ્છા, તમે એવું કહેવા માંગો છો કે પ્રશાસન દ્વારા ગોકળ ગાયની ગતિએ કામ ચાલે છે?
રોકડ ગાયની ગતિએ જ કામ ચાલે છે, બરાબર. અમને રાઘવજીભાઈ નો લેટર આવેલો છે, રાઘવજીભાઈ ખુદ એ લોકોને સૂચના આપેલ છે કે ભાઈ તમે કાર્યવાહી કરો, તો તંત્ર કેમ કાર્યવાહી નથી કરતું? ભાઈ મારા ચેલા ગામનું શું કામ? મારી ગાયો જાશે કે ચરવા? હવે કાંઈ નથી રહ્યું, ગૌચરમાં સાવ ફટાફટ કરી નાખ્યો આ લોકોએ.
તો આ જે તમે સરકાર પાસે જે માંગ કરો છો, તો તે માંગ માટે હાલ તમે શેના માટે આ ફરિયાદને અનુસંધાને તમે ડિમાન્ડ કરો છો કે માંગ કરો છો, કે જે તમારું ડિમાન્ડ ટૂંકમાં એ કહેવા માંગે છે કે તમે ઝડપથી કાર્યવાહી કરો કે કોઈ પણ જાતનું તંત્ર દબાણ સાબિત થાય તો તમે દૂર કરો, તેવી સરકાર પાસે માંગ કરો છો, તો તે માટે તમારા શું આગળમાં વિચાર છે?
કે વિચાર છે કે હાલ પૂરતું જે દબાણ છે એ લાખો લોકો બરાબર છે, તંત્ર દ્વારા ડિમોશન સાફ કરવામાં આવે તો આવતીકાલે આવતા 2 માસમાં ચોમાસું આવતું હોય તો એ તંત્ર દ્વારા સાફ કરે અને ખેડી નાખે, કોઈ પણ પંચાયત દ્વારા વાવેતર કરે તો મૂંગા પશુઓને એનો ખોરાક મળે.
અચ્છા, અને બીજી એક વસ્તુ પૂછવાની તમને પુંજાભાઈ, કે આપણે આ જે વસ્તુ તમે કરો છો તો તે વસ્તુમાં તમને કોઈ સરકારી પ્રશાસન દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે આટલા દિવસમાં કરી દઈશું કે ટાઈમ લિમિટમાં કરી દઈશું?
ના, કોઈ એવું પ્રોત્સાહન મને સરકાર તરફથી કે અધિકારીઓ તરફથી કોઈ પ્રોત્સાહન મળેલ નથી.
અને તમને એમાં કયા પ્રકારનો શક છે કે આમાં આની પાછળ કોણ હોઈ શકે? તેવા કોઈ માથાભારે શખ્સો હોય કે રાજકીય વગ ધરાવતા હોય કે લેન્ડ માફિયા હોય, ભૂ માફિયા હોય, અસામાજિક તત્વો. હાલ સરકાર અસામાજિક તત્વોની લિસ્ટ આપે છે, તો એમાં એવું તમને કોઈ ડાઉટ છે કે આમાં એની પાછળ હાથ હોઈ શકે?
હાથ હોય પણ શકે, પણ અધિકારીઓ દબાવી દેતા હોય. પણ મારું તો એમ જ કે કોઈ પણ હાથ, કોઈ પણ પ્રકારનો હાથ હોય, બરાબર છે, તો ગાય આપણી માં છે અને આપણે હિન્દુના દીકરા છે, એના રક્ષણ માટે જે પણ આ કોઈ દબાવતો હોય પ્રકાર, તો એને મારી હાથ જોડી નમ્ર વિનંતી છે, ગાય માટે તમે આ ધંધો ના કરો અને.